જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભગવદ્ ગીતાના સાત ઉપદેશ વિશે ઊંડાણથી ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, તો વિડીયોને ધ્યાનપૂર્વક છેલ્લે સુધી સાંભળજો, જેથી તમારા જીવનનું કલ્યાણ થઈ શકે અને તમે જીવનની દરેક મુશ્કેલીનો સામનો હિંમતથી કરી શકો. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે તમે જે પણ કાર્ય કર્યું હોય તેનું પરિણામ તમારે ચોક્કસ ભોગવવું જ પડશે. જો તમે સત્કર્મો કર્યા હોય તો એ સત્કર્મો તમને મુશ્કેલ સમયમાંથી બચાવી લેશે. જો તમે ખોટા કર્મો કર્યા હોય, તમે પાપ કર્યું હોય, તે વ્યક્તિ ગમે તેટલી હોશિયારીથી કામ કરે તો પણ તેની સજા તમને ચોક્કસ મળશે. પરંતુ કહેવાય છે ને કે ભગવાનની ચારે બાજુ કેમેરા લાગેલા છે. ભગવાન આપણી દરેક ક્રિયા ઉપર નજર રાખે છે. આપણે એક વાર્તા પરથી સમજીએ. બે મિત્રો એક ગામમાં રહેતા હતા. બંનેએ વિચાર્યું કે અમે આ ગામમાં ધન કમાઈ રહ્યા નથી, એટલે બંને પૈસા કમાવા માટે શહેરમાં ગયા. થોડા વર્ષો સુધી ત્યાં રહ્યા પછી તેઓએ ઘણા પૈસા ભેગા કર્યા. પછી તેમણે વિચાર્યું કે હવે આપણે આપણા ઘરે પાછા જઈએ, કારણ કે આપણે સારા એવા પૈસા ભેગા કરી લીધા છે. તે સમયે પરિવહનની એટલી સુવિધા નહોતી. રસ્તે મુસાફરી કરતા રસ્તામાં રાત પડી. તેથી તેમણે વિચાર્યું કે આજે આપણે રાત અહીં આરામ કરીએ. એક મિત્રએ કહ્યું કે હું અહીં રહીને પૈસાની રક્ષા કરું છું, તમે બજારમાં જઈને ભોજનની વ્યવસ્થા કરો. જ્યારે તે મિત્ર બજારમાં ગયો ત્યારે તેના મનમાં પાપી વિચાર આવ્યો. તેણે વિચાર્યું કે અમે આટલા પૈસા ભેગા કર્યા છે, જો હું તેને આ જંગલમાં મારી નાખું તો બધા પૈસા મારા હશે, નહીં તો મારે અડધા પૈસા તેને આપવા પડશે. તેણે મિત્રના ખોરાકમાં ઝેર ભેળવી દીધું અને જ્યારે તે ખોરાક લઈને તેના મિત્ર પાસે ગયો, તેના મિત્રએ તે ઝેરી ખોરાક ખાધા પછી ત્યાં જ તેનું મૃત્યુ થયું. તે વ્યક્તિ બધા પૈસા લઈને તેના ઘરે પાછો આવ્યો. પછી તેના ઘરે એક પુત્રનો જન્મ થયો. જ્યારે તેના પુત્રનો જન્મ થયો તે ખૂબ જ બીમાર રહેતો હતો. તેણે તેના જીવનમાં જે પણ પૈસા કમાયા હતા તે તેના પુત્રની સારવારમાં પૂરા થઈ ગયા. પુત્ર મોટો થતો ગયો તેમ તેમનું ધન બધું નષ્ટ થતું ગયું. જ્યારે તેનો પુત્ર થોડો વધારે મોટો થયો ત્યારે તેના પિતાએ પૂછ્યું કે તું આટલો બીમાર કેમ છે? તું કેમ ઠીક નથી થતો? મેં મારી જિંદગીની બધી સંપત્તિ તારા પાછળ ખર્ચી દીધી છે, છતાં તારી તબિયત સારી નથી થતી. ત્યારે તેના દીકરાએ કહ્યું, કયો દીકરો અને કયો બાપ?
હું તારો મિત્ર છું જેને તે જંગલમાં ઝેર આપીને મારી નાખ્યો હતો. હું એ જ હિસાબ પૂરો કરવા માટે તમારા પુત્ર તરીકે તમારા જ ઘરે આવ્યો છું. હવે મારો હિસાબ સરખો થઈ ગયો છે. હવે મારું જીવન અહીં જ પૂરું થઈ જાય છે. તેથી ગીતાનો ઉપદેશ શીખવે છે કે કોઈ પોતાને ગમે તેટલું તરકટ સમજે, પરંતુ આજે નહીં તો કાલે જો તેણે ખોટા કર્મો કર્યા હોય તો તેને તેનું પરિણામ ભોગવવું જ પડે છે. ગીતાનો બીજો ઉપદેશ શરૂ કરતા પહેલાં જો તમને આ ઉપદેશમાં કંઈ પણ પસંદ આવ્યું હોય તો ચેનલને લાઈક કરી અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણએ તેમના બીજા ઉપદેશમાં કહ્યું છે કે તમારા બધા દુઃખોનું કારણ કોઈને પોતાનું માનવાનું છે. તમે ક્યારેય ધ્યાન આપતા નથી, પરંતુ તમારા જીવનના તમામ દુઃખો, બધી મુશ્કેલીઓ, તમારી ચિંતાઓ ત્યાંથી આવે છે જ્યાંથી તમારું અપમાન થાય છે કે આ મારું છે, આ મારું પોતાનું છે. આ રીતે તમારા જીવનમાં દુઃખ આવવાનું શરૂ થાય છે. એક નાની વાર્તા સાથે સમજો. એક વ્યક્તિ પાસે ખૂબ મોટો મહેલ હતો. તેણે તેના જીવનની બધી સંપત્તિ નાખીને તેણે મહેલ બનાવ્યો હતો. આજુબાજુના ઘણા લોકો તેનો મહેલ જોવા આવતા હતા. ઘણા મોટા શેઠે તેનો મહેલ ખરીદવાનો પ્રયાસ કર્યો હતો, જેથી તે મહેલ તેનો અહંકાર બની ગયો હતો. તેથી તેને ખૂબ જ લગાવ હતો. એક દિવસ તે બજારમાં ગયો અને જ્યારે તે ઘરે પાછો ફર્યો ત્યારે તેણે જોયું કે તેનો મહેલ સળગી રહ્યો હતો. તેનું ઘર સળગતું જોઈ તે ખૂબ જ દુઃખી થયો. તેણે કહ્યું કે જો આ મહેલ નહીં હોય તો હું જીવતો નહીં રહું. જો મારો મહેલ બળી ગયો તો જીવીને શું કરીશ? અને આગમાં છલાંગ લગાવવાનો પ્રયાસ કરવા લાગ્યો. ત્યારે ત્યાં રહેલ અન્ય એક વ્યક્તિએ કહ્યું કે તારા છોકરાએ આ મહેલનો સોદો કાલે જ પતાવી દીધો છે. જ્યારે તેને ખબર પડી કે આ મહેલ હવે મારો નહીં પણ કોઈ બીજાનો થઈ ગયો છે, ત્યારે તેની બધી ચિંતાઓનો અંત આવ્યો. જેમ અન્ય લોકો સળગતા મહેલને એક તમાશો તરીકે જોઈ રહ્યા હતા, તે પણ ખુશ થઈને જોવા લાગ્યો. ત્યાં ત્યાં તો તેનો પુત્ર આવી ગયો. તે તેના પુત્રને જોઈને ખૂબ જ ખુશ થયો. તેને આશીર્વાદ આપવાનું શરૂ કર્યું કે તમારા જેવા પુત્ર માતા પિતા માટે ખૂબ જ ભાગ્યશાળી છે. મારું જીવન બચી ગયું. ત્યારે તેણે તેના પિતાને કહ્યું કે પિતા, તે આ મહેલના સોદા માટે વાત કરવા ગયા હતા, પરંતુ આ સોદાની ક્યારેય પુષ્ટિ થઈ જ નથી. જ્યારે તેના પિતાએ સાંભળ્યું કે આ મહેલનો સોદો હજી સુધી થયો જ નથી, ત્યારે તેણે ફરીથી રડવાનું શરૂ કર્યું.
વ્યક્તિ એક જ છે, પરંતુ જ્યારે મહેલ મારો હોય છે ત્યારે પણ દુઃખ આપે છે અને જે તે મારો નથી હોતો ત્યારે સુખ આપે છે. મારો તેની સાથે કોઈ સંબંધ નથી હોતો ત્યારે બધા દુઃખનો અંત આવે છે. તે જ રીતે જીવનમાં જ્યારે કોઈ જગ્યાએ કોઈ વ્યક્તિ આપણે કોઈ પણ સંબંધ સ્વીકારીએ છીએ, આપણે કોઈને પોતાના સ્વીકારીએ છીએ, ત્યાંથી બધા દુઃખ શરૂ થાય છે. અહીંથી જ દરેક સમસ્યાની શરૂઆત થાય છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો ત્રીજો ઉપદેશ કહે છે કે જેવી તમે કોઈને તમારું જીવન જીવવાનું કારણ સમજો છો કે હું તેના વિના નહીં જીવી શકું, તો તે વસ્તુ, તે કામ, તે વ્યક્તિ તમને ખૂબ દુઃખ પહોંચાડે છે. ગીતાનો ત્રીજો ઉપદેશ એ છે કે આજમાં જીવો, કાલની ચિંતા કરવાનું બંધ કરો. જે પણ વ્યક્તિ પોતાના ભૂતકાળમાં કે તેના ભવિષ્યમાં ખોવાઈ જાય છે તે જીવનમાં ક્યારેય સુખી થઈ શકતો નથી. તમારામાં જીવનમાં સુખ મેળવવાની શક્તિ છે. જ્યારે તમે વર્તમાનમાં જીવી શકો ત્યારે જ આજનો આનંદ માણી શકો. ગઈકાલ અને આવતીકાલનું કોઈ વાસ્તવિક અસ્તિત્વ નથી, તે ફક્ત તમારી બુદ્ધિ અને તમારા વિચારોમાં જ છે. પરંતુ તમે જે વાસ્તવિકતામાં જીવો છો તે તમારો આજનો દિવસ છે, તે તમારી હાલની ક્ષણ છે. જો તમે તમારા મન અને બુદ્ધિને તમારા ભૂતકાળ અને ભવિષ્યમાં અટવાયેલા રાખશો તો યાદ રાખો કે તમે ક્યારેય ખુશ નહીં રહી શકો અને જીવનમાં સુખી થવું હોય તો આ પળમાં જીવતા શીખો. ગીતાનો ચોથો ઉપદેશ એ છે કે જે કોઈ તમારી સાથે ખોટું કરે છે, તમારી સાથે છેતરપિંડી કરે છે, તેને સજા થવી જ જોઈએ. જો તમે તેને રોકશો નહીં તો તે તમારી સાથે ખોટું કરવાનું ચાલુ રાખશે. જો તમે તેને રોકશો નહીં, તેમને મારશો નહીં, લડશો નહીં, તો સમાજમાં વધુ પાપ વધશે. કારણ કે જ્યારે કોઈ આવા પાપીઓને રોકતું નથી ત્યારે તેઓ વધુ પાપ કરે છે. જેમ કે જ્યારે કોઈ તમારી સાથે ખોટું કરે છે તેનાથી દુઃખ થાય છે અને જો તમે ત્યાં મૌન રહો છો તો તેનાથી સામેના વ્યક્તિનું મનોબળ વધે છે. તે તમને નબળા માનવા લાગે છે અને તે તમારી સાથે ખોટું કરવાનો પોતાનો અધિકાર સમજવા લાગે છે. પરંતુ જ્યારે તમે તેના ખોટા વર્તનને ચલાવવાનું બંધ કરો છો અને તેનો વિરોધ કરો છો ત્યારે તે તેની મર્યાદામાં રહેવાનું શીખે છે. અને આ કળિયુગ છે. આ યુગમાં સુખી થવું હોય તો પોતાની રક્ષા પોતે જ કરવાની છે.
જો કોઈ તમારી સાથે ખોટું કરે છે તો તમારે તેને ક્યારેય સહન કરવું જોઈએ નહીં, પરંતુ તેનો સામનો કરવો જોઈએ. ગીતાનો પાંચમો ઉપદેશ એ છે કે તમારે ક્યારેય કોઈની સાથે અતિશય આસક્તિ ન રાખવી જોઈએ. જેને તમે સૌથી વધુ પ્રેમ કરો છો તે તમને ચોક્કસ રડાવશે. મોહને કારણે તમે કોઈની પાછળ મરતા રહો છો. મોહને કારણે તમારે ઘણી વખત અપમાન સહન કરવું પડે છે અને ઘણા લોકો મોહને કારણે તેમનું અપમાન પણ જોતા નથી કે મારી સામેની વ્યક્તિ મારું સન્માન કરતી નથી એ પણ દેખાતું નથી. તમને કોઈ વ્યક્તિનો ચહેરો દેખાતો નથી. તમે જે જુઓ છો, જે સાંભળો છો તેના પર વિશ્વાસ કરવાનું શરૂ કરો છો. ભલે તમને ગમે તેટલું દુઃખ થતું હોય, જો તમે કોઈ વ્યક્તિને યોગ્ય રીતે સમજવા માંગતા હો, તેના સત્યોને જાણવા માંગતા હો, તો તેના માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે કે તે શક્ય તેટલી વહેલી તકે તેના મોહમાંથી બહાર આવો. તમારી આ શક્તિ તમને દુઃખ પહોંચાડે છે. જે દિવસે આ શક્તિ પૂરી થાય છે તે દિવસે તમને કોઈ સંબંધથી કોઈ દુઃખ નથી મળતું, કારણ કે તમને પછીથી કોઈ ફરક નહીં પડે. ગીતાનો છઠ્ઠો ઉપદેશ એ છે કે તમે બધા જે કરે છે તે નહીં, પરંતુ તમારા માટે જે યોગ્ય છે તે કરો. શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું હતું કે તમારી જે પણ ફરજ છે, જે તમારા માટે યોગ્ય છે, તમારે જે પણ કરવું જોઈએ, જે કાર્ય વિશ્વ કરી રહ્યું છે તે તમારે ક્યારેય ન કરવું જોઈએ. અર્જુને શ્રી કૃષ્ણને કહ્યું કે એવા ભયંકર યુદ્ધમાં લડવા કરતાં તો હું સંન્યાસી બની જાઉં. ત્યારે શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું હતું કે સંન્યાસી બનવું એ તમારું કર્મ નથી, એ તમારો ધર્મ નથી. તમે ક્ષત્રિય છો. કર્મ અને તમારો ધર્મ એ છે કે તમારે અધર્મનો નાશ કરવો જોઈએ અને ધર્મનું રક્ષણ કરવું જોઈએ. એ જ રીતે દરેક વ્યક્તિની એક અલગ ફરજ હોય છે, એક અલગ માર્ગ હોય છે. તેથી તે રસ્તે ના જાઓ જ્યાં બધી ભીડ જઈ રહી હોય છે. જે કામ દુનિયા કરે છે તે ક્યારેય ન કરો. આજકાલ આ ફેશન થઈ ગઈ છે કે એક ટ્રેન્ડ બની ગયો છે, દરેક વ્યક્તિ કરે છે, તેથી અમે પણ તે કરી રહ્યા છીએ. આખી ભીડ તે જ કરી રહી છે, તેથી અમે પણ તે કરી રહ્યા છીએ. જો તમે ભીડ જે કરી રહી છે તે કરશો તો તમે પણ આ ભીડમાં ખોવાઈ જશો. પરંતુ તમે જે તમારા માટે યોગ્ય છે તે કરો છો, જે તમારી પ્રતિભા છે તે કરો છો, તો તમે વિશ્વની બધી ભીડમાં અલગ દેખાશો. ગીતાનો સાતમો ઉપદેશ એ છે કે જીવનમાં છેતરપિંડી પોતાના જ કરે છે, કારણ કે તેઓ તમારી નબળાઈ જાણે છે. બહારના લોકો તમને છેતરી શકતા નથી, કારણ કે તેઓ તમારા વિશે જાણતા જ નથી કે તમને ક્યાં દુઃખ પહોંચાડવું. પરંતુ તમારા પોતાના ખૂબ ઊંડાણથી જાણે છે કે તેની નબળાઈ શું છે.
એવું શું કરવું કે જેથી આપણે તેને નીચા પાડી શકીએ, આપણે તેને નુકસાન પહોંચાડી શકીએ? આ કળિયુગ છે, આમાં આપણે સાવચેત રહેવું પડશે. બહારના લોકોથી નહીં, જે આપણા પોતાનાથી જ સાવધાન રહેવું પડશે. મહાભારતનું યુદ્ધ બે અલગ અલગ રાજ્યોમાં લડાયું ન હતું, પરંતુ એક જ પરિવારના ભાઈઓ વચ્ચે, બધા એક જ વંશના લોકો હતા. કેટલી વાર દુર્યોધને ભીમને ઝેર આપીને મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો. ખબર નથી કેટલી વાર દુર્યોધને પાંડવોને મારવાનો પ્રયાસ કર્યો હતો. તે અજાણ્યો નહીં, પણ તેનો ભાઈ હતો. ઘરની અંદર બધી લડાઈઓ થાય છે, બધા ઝઘડા ઘરમાં થાય છે. ફક્ત એ જ લોકો તમને દુઃખ પહોંચાડી શકે છે, ફક્ત તે જ લોકો તમને છેતરી શકે છે જે તમારા પોતાના છે. મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.